ભારતીય જનતા પાર્ટીએ આમ આદમી પાર્ટીનો ખેલ બગાડ્યો. visavadar માં મળેલી Gopal italia ની જીત પછી ભાજપે એક નવો ખેલ પાડ્યો અને આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ પક્ષ છોડવાની સત્તાવાર જાહેરાત કરી છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમે પંદર કલાક પહેલાં એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી રહ્યા છે. visavadar માં Gopal italia ની જીત પછી આ આઘાત ભારતીય જનતા પાર્ટી માટે પચાવવો અઘરો હતો. છેલ્લા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓને, ધારાસભ્યને પક્ષ છોડવા માટે સમજાવી રહ્યા છે અને ઘણાએ પક્ષ છોડ્યો, પણ હવે વારો આવ્યો છે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનો. ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીથી લાંબા સમયથી નારાજ ચાલી રહ્યા હતા અને હવે જ્યારે Gopal italia જીત્યા છે ત્યારે બહુ સ્વાભાવિક હતું કે માત્ર પાંચ બેઠકો પર ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યોમાં હવે ગોપાલ ઇટાલિયાનું કદ વધવાનું હતું. visavadar ની ચૂંટણીમાં ઉમેશ મકવાણા visavadar પ્રચારમાં પણ નહોતા ગયા, ત્યારથી જ સંકેતો મળી રહ્યા હતા કે તેમની નારાજગી કોઈક પરિણામ લાવશે. આમ આદમીના પાંચ ધારાસભ્યો ચૂંટાયા છે, પણ આ સંખ્યા, આંકડો ક્યારેય પૂરો ન થાય તેના માટે Gopal italia ચૂંટણી અધિકારીનું પ્રમાણપત્ર લઈ વિધાનસભામાં આવી વિધાનસભ્ય તરીકેના સોગંદ લે તે પહેલા ભારતીય જનતા પાર્ટીએ ખેલ પાડ્યો અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી અને વિધાનસભાના પાર્ટીના દંડક તરીકે રાજીનામું આપ્યાની જાહેરાત કરી છે. જો કે તેમણે એવું કહ્યું છે, ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું કે નહીં તે બોટાદની જનતા નક્કી કરશે, પણ વિધાનસભાના નિયમો એવું કહે છે કે જે પ્રતીક ઉપર ધારાસભ્ય ચૂંટાયો હોય અને જો ધારાસભ્ય પોતાનો પક્ષ છોડે તો તેનું ધારાસભ્ય પદ આપોઆપ રદ થાય તેવી જોગવાઈ છે. પણ આ જોગવાઈનો અર્થ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી કેવી રીતના કાઢશે તે બહુ અગત્યનું છે, કારણ કે કાયદાકીય આટીઘૂટીનો ઉપયોગ કરી ઉમેશ મકવાણાને ધારાસભામાં ચાલુ રહેવા દેવાની વ્યવસ્થા થાય તો પણ નવાઈ નહીં. એટલું જ કહીશ, મોદી હૈ તો મુમકિન હૈ. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને તમે બોટાદના છો, તમે આમ આદમી પાર્ટીના સમર્થક છો તો કોમેન્ટ બોક્સમાં તમારો મત લખજો અને કહેજો કે ઉમેશ મકવાણાએ જે કર્યું એ યોગ્ય છે કે અયોગ્ય. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.